સમાચારમાં આગળ વધીશું, વાત કરીશું ચૈત્ર સુદ અગિયારસના દિવસ દ્વારકામાં રૂક્ષ્મણીજીના વિવાહ ઉત્સવ ધામધૂમથી ઉજવવામાં આવશે. રૂકમણી વિવાહનો ઉત્સવ 3 દિવસીય ચાલશે. માતા રૂક્ષ્મણી મંદિરે 56 ભોગ મનોરથ ઉત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. તો જ્યારે ભગવાન દ્વારકાધીશ અને રૂક્ષ્મણીજીના વિવાહના વરઘોડા પ્રસંગમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા અને ભગવાન દ્વારકાધીશનો વરઘોડો જગત મંદિરથી મુખ્ય રસ્તાઓ રૂક્ષ્મણી મંદિર જશે. ભગવાનના વરઘોડામાં ચાંદીની ચલણી નોટોની વર્ષાઓ કરવામાં આવ્યો અને જ્યારે શરણાઈના મધુર સૂર વચ્ચે ભગવાનના લગ્નની ઉજવણી કરવામાં આવશે અને દ્વારકાના રૂકમણી મંદિરમાં ભક્તોએ આ લગ્નમાં જાનૈયાઓ તરીકે જોડાયા અને ભગવાન દ્વારકાધીશ અને માતા રૂક્ષ્મણીના વિવાહ ધામધૂમથી ઉજવવામાં આવે.
જય દ્વારકાધીશ. ભગવાન દ્વારકાધીશ અને માતા રૂક્ષ્મણીજીના લગ્નનો ઉત્સવ ચૈત્ર સુદ એકાદશીના દિવસે ધામધૂમથી ઉજવવામાં આવે છે. ભગવાન દ્વારકાધીશની જાન અને ભગવાનનો વરઘોડો ચૈત્ર સુદ અગિયારસના દિવસે લગ્ન હોય છે. આગલે દિવસે એટલે કે આજે તારીખ 7/4/2025 દિવસે સાંજે ભગવાનનો વરઘોડો નીકળે. વરઘોડો નીકળે, ગામમાંથી રૂક્ષ્મણી મંદિરે જાય, ત્યાં બીજા દિવસે ચૈત્ર સુદ અગિયારસના દિવસે ભગવાનના અને રૂક્ષ્મણી માતાજીના લગ્ન થાય, પાણી ગ્રહણ થાય. આગલે દિવસે સવારે મંડપ મુહૂર્ત, અગિયારી અને માતાજીનો 56 ભોગ આ રીતે ઉજવવામાં આવે છે. ભક્ત પરિવાર તરફથી આનો પૂરો સહયોગ મળે છે. તો સર્વ ધર્મ પ્રેમીઓને આ દર્શનનો લાભ લેવા અને રૂક્ષ્મણી વિવાહમાં પધારવા હાર્દિક આમંત્રણ છે. અસ્તુ.